જય દ્વારકાધીશ. દ્વારકામાં મોડી રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ હોય કે વાવાઝોડું, શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે ભાવિ ભક્તોની ભીડ રોજે રોજ થાય છે. દ્વારકાના પ્રખ્યાત સ્થળોમાં ગોમતી ઘાટ અને સુદામા સેતુ આસપાસ ભાવિ ભક્તો દર્શન કરવાની સાથોસાથ વરસાદનો આનંદ લેવા માટે પણ આવી રહ્યા છે. ચાલુ વરસાદે ભક્તો ગોમતી નદીમાં સ્નાન કરી અને મંદિરે દર્શન કરવા માટે જતા હોય છે. જો તમે પણ આ અનેક ભક્તોની જેમ શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે ચોમાસામાં જવાના હો તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ જરૂરથી લખતા જજો. હાલ જ્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે ત્યારે ગોમતી નદીમાં પાણી ખૂબ જ ઓછું છે અને રાત્રિના સમયે આ પાણી ખૂબ જ વધી જાય છે અને દરિયામાંથી મોટા મોટા મોજા આવે છે. ઉનાળો અને ચોમાસું આ બે ઋતુના સમયગાળામાં દરિયામાં ખૂબ જ તોફાન રહે છે, એટલે તેની અસર સીધી ગોમતી નદીમાં દેખાય છે. અરબ સાગરનું પાણી ગોમતી નદીમાં બારે માસ આવે છે, પણ જ્યારે ચોમાસું આવે છે ત્યારે વરસાદી પાણી તે ગોમતી નદીમાં ભળે છે, ત્યારે ગોમતી નદીનું પાણી સ્વાદમાં અનેકવાર મીઠું લાગે છે. ચોમાસાની ઋતુમાં સૌ કોઈને આનંદનો અનુભવ થાય છે, પણ સાથોસાથ શ્રી દ્વારકાધીશના દર્શન કરો તો પરમ આનંદનો અનુભવ જરૂરથી થશે. તો તમે ક્યારે આવો છો dwarka? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો. દ્વારકાના અનેક આવા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય માતા ગોમતી.